બે હાથ ઊંચા કરી સેવા, હાથ ઊંચા કરી સેવા. રાધા રમણ હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ
ગોપાલ બોલો.
રાધે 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 રાધે.
ગોકુળના બાલા હનુમાન વેલનાથ ધૂન મંડળ દ્વારા આયોજિત રામજી મંદિરના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, હું મોરબી અપડેટમાં જાડેજા સત્યરાજસિંહ આપ સૌનું સ્વાગત કરું છું. આજે જે શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપણે એમના આયોજકો સાથે વાતચીત કરીએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞ આયોજન કરવામાં આવ્યું છે, આયોજન અંગે જણાવશો.
અમારે આ રામજી મંદિરના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન સર્વે ગ્રામજનોને હસ્તે કરેલ છે અને આ રામ મંદિરના જે કાંઈ કામ કરવાનું બાકી રહી ગયું છે એના માટે આ કથાનું અમે આયોજન કર્યું છે. અમે અને સુરેશભાઈ બે મુખ્ય આયોજક છીએ. જય શ્રી રામ.
આ આ પ્રેરણાદાયી વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે આયોજન કર્યું?
જોકે આ એક વર્ષ અગાઉ પણ અમે આ જ જગ્યાએ સર્વ જે ઝૂલતા પુલમાં જે દિવંગતો જે એમના આત્માના શાંતિ અર્થે આ જ જગ્યાએ પણ અમે કથાનું આયોજન કર્યું હતું. ત્યાર પછી અમને પણ એવું થયું કે એક વર્ષ પૂરું થયું અને રામ મંદિરમાં જ્યારે અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના થઈ ગઈ છે અને અમે પણ એવો સંકલ્પ કરેલો કે જો રામ મંદિર બની ગયું હોય અને હવે એ સંકલ્પને પૂરો કરવા માટે અમે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. અને હજી પણ અમે એવો અમે એવો પણ સંકલ્પ કર્યો છે કે ફરી પાછા ત્રીજી વખત નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને એના માટે ફરી પાછા અમે આ જ જગ્યાએ રામ પારાયણ કથાનું આયોજન કરવાનો અમારો સંકલ્પ છે અને એ અમારો સંકલ્પ પૂરો થશે એવી અમને આશા છે. રામ ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જી, જો નરેન્દ્ર મોદી ત્રીજી વખત ચૂંટાય તો ફરી વખત રામ પારાયણનું આયોજન કરવામાં આવશે એવો પણ એમણે સંકલ્પ કર્યો છે. આ વિસ્તારમાંથી આપણે સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ ભાવેશ અર્જુનભાઈ કંજારિયા, મોરબી શહેર મહામંત્રીની જવાબદારી છે. આ વિસ્તારના જાગૃત નાગરિક એવા અમારા સુરેશભાઈ સિરોયા અને હરિભાઈ રાતડિયા, જે અત્યારે રામમય માહોલ બન્યો છે, એવા ભગવાન શ્રી રામલલાના મંદિરના લાભાર્થે આપણા ગુજરાતનું ગૌરવ એવા આપણું ગુજરાતનું રતન કહી એવા રતન માના મુખેથી જે દિવ્ય અને ભવ્ય જે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણા મંદિરના લાભાર્થે જે આયોજન છે, નિસ્વાર્થ ભાવે આયોજન કરેલું છે, તો આ વિસ્તારના તમામ જાગૃત ભાઈઓ અને બહેનો રામ મંદિર ખૂબ સરસ બને એવી અમારી શુભકામનાઓ અને આવો ને આવો સરસ રામમય માહોલ રહે એવી બધાને શુભકામનાઓ. અને આપના માધ્યમથી, મોરબી અપડેટના માધ્યમથી પૂરા ગુજરાતમાં આપ દેખાડ્યો છે એ બદલ હું હૃદયથી મોરબી અપડેટનો આભાર આભારી છું. જય શ્રી રામ, જય શ્રી ભગવતજી.
તો આવી રીતે આ સુંદર મજાનું શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.